સાથીઓ આજનો દિવસ એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ પણ છે અને જે રીતે ઓગણીસો સત્તાણુંમાં ભરૂચ જિલ્લામાંથી જે પ્રકારે નર્મદા જિલ્લો છૂટો પડ્યો અને વિકાસને વેગ મળ્યો એ જ પ્રકારે અઠવાડિયા પહેલા કેબિનેટની બેઠકમાં ગુજરાતની સરકારે ગુજરાતના સત્તર જેટલા તાલુકાઓ નવરચિત કરવા માટેની એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું અને એમાં પણ ડેડિયાપાડા તાલુકામાંથી જ્યારે ચીડા તાલુકો બની રહ્યો હોય તો આજના પ્રસંગે ઉપસ્થિત તમામ મહાનુભાવોને તમામ લોકોને હું અભિનંદન પણ આપું છું સરકારનો નવો તાલુકો બનવાથી જે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અહીં તમામ વહીવટી અધિકારીઓ વહીવટી કચેરીઓ આવી જશે આ ગ્રામ્ય વિકાસ ગ્રામ્ય વિસ્તાર આવનારા દિવસોમાં એક શહેરી વિસ્તારમાં તબદીલ થવાનો છે હજારો પોતાની રોજિંદી સેવાકીય લોકો હોય જેમ નાનો તાલુકો હશે વહીવટી રીતે સરકાર પણ વધુ ધ્યાન આપશે અને ઝડપી વિકાસમાં એમાં પ્રયાસો થવાના છે ત્યારે આજના આ ઐતિહાસિક દિવસે અહીં ઉપસ્થિત થઈને ગર્વ થાય છે ત્યારે વધારે વિશેષ નથી કેતા પરંતુ આ વિસ્તારમાં જે પણ ગામો સમાવેશ થયા છે એક બે પંચાયતના થોડા ગામોની રજૂઆતો છે એ પણ આવનારા દિવસોમાં સરકારની ધ્યાને મૂકીશું જ્યારે પણ સીમાંકન નક્કી થયું હશે ત્યારે સર્વે થયો હશે પણ કેટલાક એ બાજુના ગામોની અમારા પર પણ અરજી આવી છે કે અમને ડેડિયાપાડા બાર કિલોમીટર પડે છે ચિત્તા અમને ત્રીસ કિલોમીટર પડે છે ત્યારે એ બાબતે પણ આવનારા દિવસોમાં થોડો સુધારો વધારો થાય એ બાબતને લઈને સરકારને ધ્યાન પર મૂકીશું ત્યારે અહીં આજના પ્રસંગે વધારે સમય નથી લેતા પણ મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો અધિકારગણ પત્રકાર મિત્રો પોલીસ મિત્રો તમામ જિલ્લાના વહીવટી તંત્રને ફરી એકવાર આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે આશા રાખીએ છીએ આવનારા ભવિષ્યમાં તાલુકો એક વેગવંતો બને આ વિસ્તારના છેવાડાના વ્યક્તિ સુધી વિકાસ પહોંચે સરળ વહીવટ થાય એ જ અપેક્ષા સાથે એક એક નાની નાની આજના મારી જે ધ્યાન દોરવા જેવી બાબત છે તે પણ કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબને હું ધ્યાન પર મૂકું છું માન્ય કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે પણ વહીવટી તંત્ર દ્વારા

આ મારી બદનામી નથી પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું મને આ અવસરે જે પાંચ મિનિટ બોલવા માટેની તક આપી છે એ બદલ તંત્ર અને જેમણે મને સાંભળ્યા છે જેમણે મારું સ્વાગત કર્યું સન્માન કર્યું એવા તમામ લોકોનો હું આભાર મારી મેળવું છું ધન્યવાદ જય આધિવાસી